નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકાર તરફથી વિદ્યાર્થીઓ માટે સરસ મજાની યોજના બહાર પાડવામાં આવી છે, રાષ્ટ્રીય શિષ્યવૃત્તિ યોજના, જેના અરજી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ચાલો યોજનાની વિગતવાર માહિતી મેળવી. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર દ્વારા નિયામક સમાજ સુરક્ષા ગાંધીનગર દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય શિષ્યવૃત્તિ યોજના જાહેર કરવામાં આવી છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ દ્વારા National Scholarship Portal www.scholarships.gov.in પર વર્ષ 2024થી 25 માટે પ્રિમેટ્રિક, પોસ્ટ મેટ્રિક અને ઉચ્ચ શ્રેણી શિક્ષણ શિષ્યવૃત્તિ યોજના ચાલુ થયેલ છે. 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓ અને દિવ્યાંગતા દિવ્યાંગજન અધિકારી અધિનિયમ 2016 મુજબ 21 પ્રકારની દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને આ યોજના લાગુ પડે છે, જેના માટે સક્ષમ જિલ્લા તબીબી અધિકારીશ્રી સહ સિવિલ સર્જન અથવા તબીબી અધિકારીશ્રી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ગુજરાત રાજ્યના દિવ્યાંગજનોને આ યોજનાનો લાભ મળે તે હેતુથી જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પાત્રતા ધરાવતા દિવ્યાંગ વિદ્યાર્થીઓની અરજી ચકાસણી કરીને ભારત સરકારને મોકલી આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા અરજીઓની ચકાસણી કરીને મેરિટના આધારે પસંદગી પામેલ દિવ્યાંગ વિદ્યાર્થીના બેંક એકાઉન્ટમાં ભારત સરકાર દ્વારા ડીબીટી મારફતે શિષ્યવૃત્તિ જમા કરાવવામાં આવે છે. યોજનાની વાત કરીએ તો અહીં ત્રણ અલગ અલગ શિષ્યવૃત્તિ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં પહેલી જે યોજના છે તે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના છે. આ યોજનાનો લાભ એ જ વિદ્યાર્થીઓ મેળવી શકશે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 9 અને ધોરણ 10માં અભ્યાસ કરે છે, તે વિદ્યાર્થીઓ યોજનાનો લાભ મેળવી શકશે. તેમના માટે કુટુંબની વાર્ષિક આવક મર્યાદા 2,50,000 સુધીની રહેશે. પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ અરજી કરવાની છેલ્લી તારીખ 31/8/2024 રહેશે. બીજી જે યોજના છે તે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના છે. યોજનાનો લાભ એ જ વિદ્યાર્થીઓ મેળવી શકશે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 11થી કરી માસ્ટર ડિગ્રી અને ડિપ્લોમા અભ્યાસ કરતા વિદ્યાર્થી આ યોજનાનો લાભ મેળવી શકશે. તેમના માટે કુટુંબની વાર્ષિક આવક મર્યાદા 2,50,000 સુધીની રહેશે. પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ 31/10/2024 રહેશે.
ત્રીજી જે યોજના છે તે ઉચ્ચ શ્રેણી શિક્ષણ શિષ્યવૃત્તિ યોજના. આ યોજનાનો લાભ એ જ વિદ્યાર્થીઓ મેળવી શકશે કે જે વિદ્યાર્થીઓ શ્રેષ્ઠતાના 240 અધિસૂચિત સંસ્થાનોમાં સ્નાતક, સ્નાતકોત્તર ડિગ્રી અથવા ડિપ્લોમા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ લાભ મેળવી શકશે. તેમના માટે કુટુંબની વાર્ષિક આવક મર્યાદા 8 લાખ સુધીની રહેશે. યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ 31/10/2024 રહેશે. વિદ્યાર્થીઓએ ઓનલાઈન સબમિટ કરેલ અરજીની નકલ સાથે ફરજિયાત તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો photograph, domicile certificate Gujarat, disability certificate તથા આધાર કાર્ડ, એનરોલમેન્ટ આઈડી, કુટુંબની વાર્ષિક આવકનો સક્ષમ અધિકારીનો દાખલો, ફી ભર્યાની પહોંચની ખરી નકલ, ટ્યુશન ફી, પરીક્ષા ફી, પ્રવેશ ફી, વિદ્યાર્થીની બેંક પાસબુકની નકલ, યુડીઆઈડી એનરોલમેન્ટ સાધનિક પુરાવા પોર્ટલ પર અપલોડ કરવાના તેમજ શાળા, કોલેજ, સંસ્થા ખાતે અને જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની કચેરીમાં હાર્ડકોપી જમા કરાવવાની રહેશે.